નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીનો વડોદરાના સાવલી ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ આયોજિત થયો. વડોદરા જિલ્લાના સાવલીના પોઈચા ચોકડી પાસે આવેલ શિવ પાર્ટી પ્લોટમાં ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ભાજપા પાર્ટીનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. સ્નેહમિલન કાર્યક્રમમાં સાવલી ડેસર તાલુકાના કાર્યકર્તા, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જંગી જનમેદનીને પાઠવી નવા વર્ષની શુભેચ્છા. કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર તેમજ જિલ્લા, તાલુકાના ભાજપા હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એક પછી એક પછી વાર સાવલીના રક્ષકને સાવલીથી ગાંધીનગર વિધાનસભા સુધી મોકલીને સાવલીના એક એક ગામનો અવાજ, ચાહે નાના નાના દીકરા દીકરી હોય કે વૃદ્ધ માતા પિતા હોય, તમામ નાગરિકોની નાની મોટી ચિંતાઓ ગાંધીનગર સુધી પહોંચાડનાર વ્યક્તિ એટલે આપણા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર. કેતનભાઈ અને એમની આખી ટીમ એ આ વિધાનસભાના પ્રત્યેક નાગરિક માટે જે પ્રકારે કામગીરી કરી રહી છે, નાની નાની યોજનાઓ વિસ્તારના ખૂને ખૂને પહોંચાડવા માટે જે રીતે કામગીરી કરી રહી છે, મને 100% વિશ્વાસ છે કે ખૂબ મોટી સંખ્યામાં આવેલા સરપંચો, સામાજિક આગેવાનો, જો આપણે લોકો સંકલ્પ લેશો અને એ સંકલ્પમાં જરૂરી નથી કે ગામમાં દૂષણ બધું એક જ વર્ષમાં પૂરું થઈ જશે, પરંતુ તમે કલ્પના કરો કે એક સરપંચ જો પોતાના જીવનમાં ચૂંટણી લડીને સરપંચ બન્યો હોય અને એના ગામના 5, 10, 15 પરિવારના યુવાન દીકરાઓને જો દૂષણથી બહાર લાવ્યું હોય ને, તો એ 15 પરિવારવાળા તો તમને ભગવાન માનશે, વોટ બી મળશે.